જય માતાજી મારા વાલા મિત્રો. તો આ છે આપણું રાયડું, આપણે વાઢી નાખ્યું છે. તમે જોઈ રહ્યા છો અમારું રાયડું અને ખેતર કેટલું મોટું છે, તમે જોઈ શકો છો. તો આ બાજુ અડધું તો અમે ઉપાડી નાખ્યું. જો આટલું ભેળું કર્યું છે, આટલું કર્યું, થોડુંક કર્યું છે, હજી હજી તો બાકી છે ઉપાડવાનું. કેટલું આટલું બધું બાકી પડ્યું છે. જો આ બાજુથી આટલું ઠેઠ આ આપણું ખળું રાયડું ભેગું કરવાનું. જોઈ શકો છો મિત્રો, આપણું રાયડું દેખાઈ રહ્યું છે. આ ભાગ બાકી છે ઉપાડવાનો, અડધો ભાગ ઉપાડ્યો છે, હજુ અડધો નથી ઉપડી રહ્યો, અડધાથી થોડુંક ઓછું ઉપાડ્યું છે. This is a રાયડા, આપને તો કભી દેખા તો નહીં હોગા. તો મિત્રો હવે આપણે ઘરે નીકળી ગયા છીએ, ઘરે જઈશું, થોડાક નાવી લઈશું ફરા ફરા. આ જો કોણીઓ, કળશિયા, રકેબીઓ અને હમણાં પડી ગયા હતા. જેટલું બધું પકડાઈ નાખ્યું તે કરી લેતા હતા, દઉં આમ કરી દઉં, તેમ કરી દઉં, ફલાણું કરી દઉં, પૂંછડું કરજો. આ ભાગ બાકી છે ઉપાડવાનો. મિત્રો આપણે રાયડો જોરદાર ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ છે છોટે ફમતેશ, this is ફમતેશ ભાઈ. ફમતાજી હુકુ છે, હુકુ કે લીલું?
હા, મજામાં. ના, રાયડો તો બસ રેડી છે.
મેલો બેલો નહીં આવ્યો?
ના, દવા છોટી હતી ને એટલે.
એવું છે એમ ને? બરોબર બરોબર, સરસ સરસ.
નમસ્કાર મિત્રો, આપણે તો લઈને આવી ગયા છીએ આજે ઠેસર. તો મિત્રો, આપણે ઠેસર ચાલુ કરી દીધું છે, ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો પાથરા નાખવાનું ચાલુ છે. અમારા વિડીયોમાં આગળ સુધી બન્યા રહો, ત્યાં સુધી અમે તમને બતાવી દઈએ કે રાયડું કેવું જરે છે. આપણે ફોનના વર્ષમાં તો મેલો બહુ આવી ગયો હતો, તો રાયડું તો બહુ મંદુ મંદુ જરે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે રાયડું કઢાવી નાખા ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને અંદર સરસ સુંદર મજાની કોમેન્ટ કરી દો. તો મિત્રો, રાયડું તમે જોઈ શકો છો, અમારું નાનકડું ટ્રેક્ટર અને ઠેસરવાળા ભાઈનું ટ્રેક્ટર બહુ નવું છે, તમે જોઈ શકો છો.
રાયડું મિત્રો આવું નીકળી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો અમારો વિડીયો. તો ફટોફટ મિત્રો, તમે અમારા વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી હું તમને આખો વિડીયો બતાવી દઉં અને એટલા ઘડી રાયડું પણ કઢાવી દઉં. તો અમારા વિડીયોમાં બન્યા રહો આગળ સુધી. આજે જોઈએ કે કેટલા બોરી રાયડું નીકળે છે. તમને પણ બહુ મજા આવવાની છે આજે વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો અમારો રાયડું કઢાવવાનો નવો વિડીયો. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે આવી ગયા છે રાયડું કઢાવીને. એક ટોલું ભરાણું છે, તો આમાંથી કેટલી બોરી ભરાશે તમે જોઈ શકો છો. ફટોફટ કોમેન્ટ કરો અને વિડીયોને લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી અમે બોરીઓ ભરી નાખીએ.
આવા જાઓ.
તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહો.